Delhi ના અકબર રોડનું નામ બદલવાની માંગણી પર ફરી એકવાર વિવાદ ઊભો થયો છે. ગૌરક્ષા દળ અને હિન્દુ રક્ષા દળના કાર્યકરોએ અકબર રોડના સાઇનબોર્ડ પર કાળો રંગ લગાવી અને તેને છત્રપતિ સંભાજી મહારાજ માર્ગ તરીકે દર્શાવવાનો પણ પ્રયાસ કર્યો છે. ત્યારે આ સમય દરમિયાન ગૌરક્ષક દળ અને હિન્દુ રક્ષા દળના લોકોએ એક પોસ્ટર પર લગાવ્યું હતું કે જેમાં મુઘલ શાસકો વિશે વિવાદાસ્પદ વાતો લખેલી હતી. પોસ્ટરમાં તાજેતરમાં રિલીઝ થયેલી ફિલ્મ છાવાનો ઉલ્લેખ હતો અને જેમાં ઔરંગઝેબને બતાવવામાં આવ્યો છે અને જ્યારે આ ઘટનામાં અકબરને નિશાન બનાવવામાં આવ્યો છે અને જેના કારણે પ્રદર્શનકારીઓની જાણકારી પર પણ સવાલો ઉઠી રહ્યા છે. ઘટનામાં સામેલ હિન્દુ રક્ષા દળના વિજયરાજે લખ્યું છે કે અમે કાળો રંગ લગાવી દીધો અને તેમાં શું વાંધો થઈ ચૂક્યો છે? અકબરનું નામ દૂર કરવામાં શું સમસ્યા હોવી જોઈએ? જો અમારી સામે કાર્યવાહી થાય છે તો પછી યોગી આદિત્યનાથ સામે પણ કાર્યવાહી થવી જોઈએ અને તેમની સામે પણ કેસ દાખલ થવો જોઈએ. દિલ્હીમાં ઐતિહાસિક વ્યક્તિઓના નામ પરથી રસ્તાઓના નામ બદલવા અંગે અગાઉ પણ ઘણી વખત વિવાદો થઈ ચૂક્યા છે અને આ પહેલી ઘટના નથી. અગાઉ પણ છાવા ફિલ્મ રિલીઝ થયા પછી હિન્દુ સંગઠનોના લોકોએ બાબર અને હુમાયુ રોડ પર પણ કાળો રંગ લગાવ્યો હતો. પ્રશ્ન અહીં એ ઊભો થાય છે કે શું સરકાર આ અંગે કોઈ નક્કર પગલાં લેશે કે પછી આ મામલો ફક્ત વિરોધ પ્રદર્શનો સુધી જ મર્યાદિત બની રહેશે?